જય શ્રી કૃષ્ણ કહેવાની મને ટેવ પડી. જય શ્રી કૃષ્ણ કહેવાની મને ટેવ પડી. વાલે કંઠે મોતીડાની માળા રે ધરી, વાલે કંઠે મોતીડાની માળા રે ધરી. જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ કહેવાની મને ટેવ પડી. જય શ્રી કૃષ્ણ કહેવાની મને ટેવ પડી. મુરલી આધાર ધરી. જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ કહેવાની મને ટેવ પડી. જય શ્રી કૃષ્ણ કહેવાની મને ટેવ પડી. ચાર ચોક વચ્ચે વાલાજીએ મંદિર રચ્યા. દ્વારિકાનો નાથ આયો, એ ગુજરાતનો કાન આયો, એ આયો ભાઈ આયો, યશોદાનો લાલ આયો, એ ડાકોરનો ઠાકર આયો, વ્રજનો નિવાસી આયો, એ સુણો ભાઈ સુણો, મેરો મુરલીધર આયો. આયો માખણ મિશ્રી ખાનાર આયો, એ ભાઈ આયો, ગોકુલનો બાલ આયો. એ આયો ભાઈ આયો, ગોકુલનો બાલ આયો. માથે રે મુગટ સજાયો, મોરલી બજાને આયો. સુનો ભાઈ સુનો, ગોપીઓનો કાન આયો.
બધા આમ જુઓ, આ બાજુ જુઓ બધા. હાલો રેડી.
એ હું તો જમવા બેઠીને જીવન સાંભળ્યા, મુખેથી બોલીલો ના ઉતરે.
નાખો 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 નાખો. Okay okay, ready ready.
એ મારો કાન બાર માયો રે પાડોશણ.
વિશ્વકર્મા ભગવાન કી જય.
ભગવાન વિશ્વકર્મા દાદાની અસીમ કૃપાથી સમસ્ત વિશ્વકર્મા પ્રગતિ મંડળ અમારા બધા યુવા ભાઈઓ દ્વારા પાસોદરામાં આજથી ભવ્યથી ભવ્ય શ્રીમદ વિશ્વકર્મા મહાપુરાણ જ્ઞાન યજ્ઞનું સુંદર આયોજન થવા જઈ રહ્યું છે. સુરતની આંગણે આ બીજી વખત ભવ્યાતિ ભવ્ય આયોજન થવા જઈ રહ્યું છે. જેટલા પણ સુરતમાં લુહાર સુથાર જ્ઞાતિના ભાઈઓ બહેનો રહે છે, બધાને નમ્ર નિવેદન, અવશ્ય ને અવશ્ય પધારજો અને આ કથાનો દિવ્યાતિ દિવ્ય લાભ લેજો. કથાનો સમય રોજ રાત્રે સાડા આઠ વાગ્યાથી લઈ અને સાડા અગિયાર વાગ્યા સુધીનો છે. આ કથાના માધ્યમથી આપણે જાણશું કે આપણા વિશ્વકર્મા દાદા કોણ છે, વિશ્વકર્મા પુરાણ શું છે અને સાથે સાથે વિશ્વકર્મા પુરાણની અંદર શું શું આપણા માટે લખેલું છે. વિશ્વકર્મા દાદાના જે દશા અવતારની કથા છે એમાંની મુખ્ય કથા આ વિશ્વકર્મા વિશ્વકર્મા મહાપુરાણમાં આજથી થવા જઈ રહી છે. આપ સૌ સુરતમાં રહેતા લુહાર સુથાર ભાઈઓ બહેનોને નમ્ર નિવેદન, અવશ્ય ને અવશ્ય આ કથામાં પધારશો. સૌને જય વિશ્વકર્મા, વિશ્વકર્મા દાદાની જય.
રાધિકાનો ચિત ચોર, તારા બંધ દરવાજા ખોલ. જય રણ છોડ, માખણ ચોર, તારો ગલીએ ગલીએ શોર. જય રણ છોડ. કેમ બન્યો છે કઠોર? ડાકોરના ઠાકોર, તારા બંધ દરવાજા ખોલ. ઓ ડાકોરના ઠાકોર, તારા બંધ દરવાજા ખોલ ખોલ ખોલ. હે તારા દ્વારે વાલા આવું, હું તો આવું, ઓ શામળિયા ધોળી ધજા આયો, હું જાણો હું આવ્યો તારે મોલ. અકળાયો મુંજાયો, હું આવ્યો તારે મોલ. હે દુનિયાનો દાતાર બની તું કેમ બન્યો છે કઠોર?
ડાકોર ના ઠાકોર, તારા બંધ દરવાજા ખોલ ખોલ.
હોમકંદમાં મેં ભેગા થયા છીએ. મને એમ છે કે એક તાળી તો તમારે એના નામની પાડવી જોઈએ ભાઈ, નકરું દૂધ જ ન પીધે રખાય ભાઈ. બાપુ કેટલું ઉલાળી ગયા, વીસ લીટર, વીસ હજાર લીટર. આ તો દ્વારકાધીશ જ બચાવે હો ભાઈ. પણ બે હાથ ઉભા કરી આમાં ઘણા તાળી નથી વગાડતા ભાઈ. તમે મારા ઘરના છો ને, મારું માલધારી વરણ મારું ઘર જ કહેવાય ને શંકરલાલ. એટલે એક ખાનગી વાત એ કહું છું કે જે ભગવાનના નામે તાળી ન પડે ને ભાઈ, એના માટે પરમાત્માએ આખો અવતાર રાખ્યો છે ભાઈ. એટલા આપણે નથી જવાનું એમાં, એટલા માટે તાળી પાડો મારા વાલા. તાળી તાળી પાડો તો.
સુરતના કામરેજ નજીક આવેલ પસોદરા ગામ ખાતે ભવ્ય વિશ્વકર્મા પુરાણનું આયોજન કરવામાં આવ્યું છે લુહાર સમાજ દ્વારા. તમે જોઈ શકો છો કે ભારી માત્રામાં આપણા અત્યારે પોથી યાત્રાનું આયોજન કરેલું છે, જેમાં દૂર દૂરથી દરેક સમાજના લોકો અહીંયા યાત્રામાં જોડાયા છે. દરેક આયોજનના દરેક લોકોએ અહીંયા ભવ્ય લુહાર સમાજના મેન અતિથિ હોય કે જે લોકો બધાએ હળી મળીને આ કથાનું આયોજન કર્યું છે. સાત દિવસની કથા છે. સુરતના દરેક દર્શક મિત્રોને અહીંયા કથામાં હાજર થવા, પટેલ સમાજ હોય, કોઈ બી સમાજ હોય, બધાને અહીંયા હાજર થવાનું કીધું છે. લોકોએ બધાએ પોથી યાત્રામાં આયોજન કર્યું છે. જુઓ, ભારી માત્રામાં લોકો અહીંયા હાજર થયા છે, જે તમને દેખાઈ રહ્યું છે. આખું જે જે પબ્લિક છે એ બધા જ અહીંયા હાજર થઈ ગયા છે. જે તમને દેખાઈ રહ્યું છે કે જે આ પબ્લિક અત્યારે ભવ્ય બધા જ આની અંદર હાજર થયા છે, જે તમને ખૂબ ભારી માત્રા બધી જ સમાજના હોય તે લોકોએ અહીંયા હાજર થઈ અને આ જ ગ્રાઉન્ડમાં આપણે આજે પોથી યાત્રાનું આયોજન કર્યું છે. અભી તમે જોઈ શકો છો કે એની અંદર અત્યારે કાનાને બી આપણે અત્યારે બેસાડવાના છે અને સુરતના દરેક દર આવીને અહીંયા કાનાની પણ સ્થાપના કરવાના છે અત્યારે. અને આ પોથી યાત્રા છે એમને આપણે.
આ પોથી યાત્રા છે વિશ્વકર્મા પુરાણની જે પોથી છે એનું પણ અત્યારે આયોજન કરવાનું છે. પોથી યાત્રા બી ત્યાં મૂકવાની છે. આપણે આ કાનાડા બેસાડવાના પોથી યાત્રા અને આની અંદર દરેક આ આપણા શાસ્ત્રીજી છે જે આપણે કથાનું ભવ્ય આયોજન કરવાના છે. આ આપણા શાસ્ત્રી જે કથામાં આયોજન કરવાના છે અને એના સિવાય આ બધી ઝાંખીઓ પણ મૂકેલી છે. પેલું પાછળ પણ એક છે ગાડી. આપણે જોઈ શકીએ છીએ વિશ્વકર્મા દાદાની મૂર્તિ જે ફોર વ્હીલ ઉપર મૂકી અને સુંદર કૃતિ અત્યારે આયોજકોએ પ્રસ્તુત કરી છે. જે તમે જોઈ શકો કે દાદાને ખૂબ સારી રીતે અહીંયા ઉપર આખી એની કૃતિ છે તે જે દર્શાવવામાં આવી છે, જે વિશ્વકર્મા દાદાની છે. આજે એનું કથાનો પહેલો દિવસ છે. આ કથા ચોવીસ તારીખથી ત્રીસ તારીખ સુધી રાતના આઠથી અગિયાર વાગ્યા સુધી આ ચાલવાની છે. સુરતના દરેક સમાજના લોકોએ આ કથામાં અચૂક હાજર રહેવા નમ્ર વિનંતી છે. બસ, ખૂબ સુંદર કૃતિ આયોજક દ્વારા અહીંયા મૂકવામાં આવેલી છે. આઈ ટ્વેન્ટી ફોર ન્યૂઝમાંથી હું છું જીતેશ કારેલિયા.
હાલો, ભાવિક ભક્તોને વિનંતી છે કે જેને પોથી લીધેલી છે એ સ્ટેજ ઉપર આવે અને શાસ્ત્રીજી જ, બાકી કોઈને આપણે સ્ટેજ ઉપર નથી આવવાનું અને સામેથી આપણે પોથીના દર્શન કરવાના છે. જોરદાર તાળીના ગડગડાટ સાથે આ સુંદર મજાના વાતાવરણમાં ભગવાન ભાસ્કરમાં રમઝાનના ઓરડે ધીમે ધીમે ગતિમાન થઈ રહ્યા છે અને આનું સુંદર મજાનું જ્યારે વાતાવરણ બન્યું છે. આ પાસોદરાની અંદર આ બીજો એવો પ્રસંગ છે કે હૈયે હામ ભરીને રાખીએ અને આજે ઉનાળાની સિઝન છે, ઘરમાં કેરીને આમ ભરીને રાખીએ. સુંદર મજાના વાતાવરણમાં આ સજ્જ થઈ આપણા આંગણે જ્યારે પોથી પધારી હોય અને આપણે વિશ્વકર્મા દાદાના ગુણગાન ગાવા માટે ભેગા થયા હોય ત્યારે આજે લુહાર સમાજની અંદર અનેરો આનંદ અને ઉમંગ અને ઉત્સાહ જ્યારે સલકતો હોય અને ત્યારે અમારા વલ્લભ બાપાને ખૂબ ખૂબ ધન્યવાદ દેવો પડે, કારણ કે મુખ્ય અમારા દાતા છે પોથીના.
બોલો વિશ્વકર્મા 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 બોલો રે.
જોરદાર તાળીના ગડગડાટથી આપણે વલ્લભ બાપાને વધાવીએ.
એ વિશ્વકર્મા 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 બોલો રે.
વિશ્વકર્મા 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 બોલો રે.
તમે વિશ્વકર્મા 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 બોલો રે.
વિશ્વકર્મા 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 બોલો રે.
એ ભાવ એ ભાવ ભક્તિને હૈયે ધારી વિશ્વકર્મા બોલો રે.
ભાવ ભક્તિને હૈયે ધારી વિશ્વકર્મા બોલો રે.
એ વિશ્વકર્મા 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 બોલો રે.
વિશ્વકર્મા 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 બોલો રે.
તમે વિશ્વકર્મા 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 બોલો રે.
વિશ્વકર્મા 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 બોલો રે.
એ વિશ્વકર્મને હૃદયમાં ધારી વિશ્વકર્મા બોલો રે. વિશ્વકર્મા
વિશ્વકર્માને હૃદયમાં ધારી વિશ્વકર્મા બોલો
રે. ભાવ ભક્તિને સમર્પણથી વિશ્વકર્મા બોલો રે.
ભાવ ભક્તિને સમર્પણથી વિશ્વકર્મા બોલો રે.
એ વિશ્વકર્મા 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 બોલો રે.
વિશ્વકર્મા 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 બોલો રે.
હા, વિશ્વકર્મા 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 બોલો રે.
વિશ્વકર્મા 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 બોલો રે.
વિશ્વકર્મા બોલો રે. આનંદને ઉચ્ચ રંગમાં તમે
વિશ્વકર્મા બોલો રે.
આનંદને ઉચ્ચ રંગમાં તમે વિશ્વકર્મા બોલો રે.
તમે વિશ્વકર્મા બોલો રે.
એ આનંદને ઉત્સવમાં તમે વિશ્વકર્મા બોલો રે.
આનંદને ઉત્સવમાં તમે વિશ્વકર્મા બોલો રે. વિશ્વકર્મા બોલો રે.
વિશ્વકર્મા બોલો રે.
વિશ્વકર્મા બોલો રે.
વિશ્વકર્મા બોલો રે.
વિશ્વકર્મા બોલો રે.
વિશ્વકર્મા બોલો રે.
સંપૂજ્ય જ્વાલામાલિન્યે નમઃ. ચિર્વાન ચિર્વા શને શને. પ્રભુ હવન કરી પાપમ.
પહાડ જાળ જંતુ જગમાં પહાડ જા.